હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. આપણે ઉઠી ગયા છીએ. ઉઠવામાં થોડોક લેટ થઈ ગયું છે, 11:45 થઈ ગયા. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, નાસ્તો કરી લીધો છે આપણે. હવે આપણે જાસી ધોરાજી, ધોરાજી જઈને મળીએ.
મિત્રો, ધોરાજી પહોંચી ગયા છીએ આપણે. આપણી બેઠક છે આ. અને ચા મળે એક નંબર. ઠાકર. આપણે જાય અંદર બજારમાં, આપણી દુકાન બાજુ આટો મારતા આવી. હિલોટ ઝોન મેન્સવેર, junagadh road, trends મોલની બાજુમાં. મિત્રો, આપણે દુકાને પહોંચી ગયા આપણી. જાય આપણે ઉપર.
શેઠ, જય દ્વારકાધીશ.
શું છે, આવ્યું છે કઈ નવો માલ?
કાલ આવવાનો.
કયો આવવાનો?
ભાઈબંધ આવી ગયા માનું રાજદીપે, રાજદીપે અમારો ભાઈબંધ છે. તારી ગાડી ક્યાં ગઈ? એની ગાડી પડી છે. આ વેચવાની છે, કોઈને લેવી હોય તો કોન્ટેક્ટ કરો.
તું વિડીયો ઉતારું, મારું મગજ જાય છે.
બે શબ્દ કઈ કે તો હું છે પણ ધોરાજીનો અમારો ડાલામાં તો આવાજ છે. સિરાજભાઈનો પાર્ટનર. બંદર કોપીરાઇટ આવશે તારો. હવે તન દરવાજે અહીં ગાંધી બાપુ બેઠા. આને પેટ્રોલ પંપ કહેવાય એચપી નો. ગાંડો કે
જો જો, કાંઈક ને કાંઈક કરતો જોઈ. જો જો, હા, વીટી બીટી જો ને, હા, માવા વાવા જો. આપણે જઈશી સ્ટેશન રોડ બાજુ. અહીંથી જવાનું જૂનાગઢ, એક કામ છે. હવે સ્ટેશન રોડે બાબલા જઈને કઈ કટક બટક કરી, જમવાનું બી બાકી છે. મિત્રો, આપણે ઘૂઘરા ખાઈ લીધા. આપણે જાય છે જૂનાગઢ બાજુ. રસ્તો ખોઈદો છે એટલે રસ્તો બંધ છે, ટુ ફરી ફરીને જવું પડે.
ફોર વ્હીલ નું ચાલુ કરી નાખ્યું લાગે. ની દુકાન આવ્યા, આપણો ભાઈબંધ ચા બનાવે છે. એની દુકાન છે ઉમિયા પાન, જુનાગઢ રોડ ઉપર, પેટ્રોલ પંપની બાજુમાં. આપણો ભાઈબંધ. ભાઈ, બે શબ્દ કેવો તમે. મિત્રો, ચા પાણી પીવાઈ ગયા આપણી ભાઈબંધની દુકાનેથી. હવે આપણે જાવું જુનાગઢ બાજુ. સ્લેબ લાગી ગયો ગાડીનો, તો આપણે જૂનાગઢ જઈ. જૂનાગઢ જઈને તમને મળીએ આપણે. બન્યા રહો બ્લોગમાં તમે. ફાઇનલી મિત્રો, આપણે જૂનાગઢમાં એન્ટર થઈ ગયા છીએ. ગરવો ગિરનાર તમને દેખાતો હશે. અહીંયા અલગ જ સુકૂન છે મિત્રો, જૂનાગઢમાં આવો ને. શું કેવું ભાઈ? મિત્રો, આપણે અંદર બજારમાં કામ છે થોડું, કામ પતાવી લઈ. તમે બ્લોગમાં બન્યા રહો. આપણે જવું છે એક જગ્યાએ, તમને દેખાડું ત્યાં જઈને. એક સરપ્રાઈઝ છે કાલના માટે. બન્યા રહો તમે બ્લોગમાં. મિત્રો, તો ફાટક બંધ થઈ ગઈ છે ટ્રેનની. અત્યારે જ આવું હતું તડકાની.
ટ્રેનને જોયું હતું તમે?
ટ્રેન દેખાડવો, જુનાગઢની ટ્રેન દેખાડો.
માનું નહીં.
લે લે, પોપટ. આપણા ભાઈબંધના શોરૂમે જાય છે. થઈ ગયું છે. આપણો ભાઈબંધ અંદર છે. નાની ગાડી પીડી 1945. હો હો. ઈ કરો. ફોન કરતો સનલો ક્યાં? એ વ્લોગ.
ઓહો, તમારા બ્લોગની તો.
મનિયો ક્યાં ગયો? બીજામાં.
બ્લોગ ચાલુ કર્યા ને કાલથી યુટ્યુબમાં.
હાલી ગયું ભાઈ તમારું.
હવે ગાંડું જ હાંકવાનું છે આપણે.
આવતા પાછળ તમારા ફેમિલી તો હમણાં કહો, કેટલી વાર લાગશે?
અચ્છા મિત્રો, જો આઠ આપણે બહાર નીકળી ગયા શોરૂમની, બધી ગાડીઓ પડી છે.
નહીં ઓલા કપડા પહેરે,
હવે આપણે અંદર જાસી ટીવીએસ રાઇડરના શોરૂમે. હા ભાઈ, હા, એનું તો ગાંડું હાલે છે અહીંયા.
નહીં ઓલા કપડા પહેરે એમ નહીં, ઓલા ઓલા સનને પહેરે દેવા.
તો ક્યારેક ક્યારેક પહેરે. દોલત પલ્લામાં પહોંચી ગયા છે. હવે ટીવીએસ રાઇડર આ રહ્યો મિત્રો શોરૂમ. શોરૂમ આવી ગયો છે આપણો. અંદર આપણે જવાનું છે. સરપ્રાઈઝ છે એક.
હા, તમે કયો એ બરાબર. આ છે ને આપણે સ્માર્ટ કનેક્ટ વાળું મીટર આવશે અને આ બ્લુટૂથ દ્વારા કનેક્ટ કરો તો કોલ આવે તો એ વેલ્યુ થશે, બરાબર. અને બાકી આ ડ્યુઅલ કલર ટાઈપનું આવશે, રેડ માર્કેટ એડિશન છે.
આપણે અત્યારે નવું નીકળ્યું મેટ બ્લેક આપવાનું છે.
મેટ બ્લેકમાં જ આવશે. અત્યારે આ એક જ કલર આપે, એક જ કલર આવશે. આવી ગયો.
ટેસ્ટ ડ્રાઈવ લેવાઈ ગયો મિત્રો. ફિલિંગ કેવી આવે છે? આપણે જુનાગઢથી આવી ગયા હતા. જુનાગઢથી નીકળ્યા ત્યારે વ્લોગ ના ઉતરી શક્યો કારણ કે ફોનમાં બેટરી નહોતી. અત્યારે પણ થોડી ઘણી બેટરી થઈ, માન માન થોડો થોડો ચાર્જ કર્યો. આપણે મૂકવા આવ્યા છે આપણા હૃદયમાંથી ટિકિટ લે છે આ ભાઈબંધ આપણો કલેજો. ભાઈબંધને બેહાડી દીધો બસમાં, બસ નીકળી ગઈ છે. હવે અમારા ધોરાજીનો તન દરવાજો. એ ઓને દુકાને જવાનું છે નહીં? વાલે વાલે આપણે એવા આપણા ભાઈઓની દુકાને જવાનું છે, વિશુ ટાટમિયાની દુકાને જવાનું છે આપણે મિત્રો.
ક્યાં?
વી ગયા વી લુક હેર પાર્લરમાં આપણા સુભાઈની દુકાને. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
શું છે મોટા ભાઈ?
મજા મજા.
શું છે?
મોજ તો ગયો.
આનંદ મંગલમ. આપણા વિશુભાઈ છે, વિશુભાઈ ટાટમિયા. આપણે સરકારી હોસ્પિટલ પાછલી શેરીમાં એમની દુકાન છે. તમે કઈ બે શબ્દ કેમ, બે શબ્દ કઈ? દાંત કાઢી ગયા વિશુભાઈ. તો વિશાલભાઈના કામ હોવાથી તે બહાર ગયા છે, તો આપણે જશું આપણી બેઠક બાજુ. હલે ભાઈ. ગ્લોબલ હોસ્પિટલ મિત્રો, રૂબી વાળો કોમ્પ્લેક્સ, હા એ નામથી ઓળખાય. ફાઇનલી મિત્રો, આપણે બાબલા ચોકે પહોંચી ગયા આપણી બેઠકે. આપણી બેઠકે જાય છીએ આપણે. આ મંચુરિયન વાળો ફેમસ છે, સામે ઢોસા વાળો બી ફેમસ છે ધોરાજીમાં. હર્ષ બાકડા બાકડા, આપણી જગ્યા, આપણી જગ્યા. હાલો મિત્રો, ખાલી છે. આપણે આપણી બેઠકે પહોંચી ગયા. આપણી બેઠક છે. નીકળ્યા ને તે ગજબનું જોવા મળ્યું છે અમને, ગજબનું જોવા મળ્યું છે. આ જો એકલો એકલો ઢોસો ખાઈએ. આ એકલો એકલો ઢોસો ખાઈશ, શરમ નથી આવતી? અહીંયા અમે ભૂખા. આ શું છે? આ બધું શું છે? હે, પાણી પાણી ને છાશ, છાશ લઈ લે, હું બેઠો. આ જો ઢોસો યાર પાણી પીવે. આ હું નીકળતો તો અહીંથી હું ભાડી ગયો એટલે ઊભી રાખવી પડી ગાડી. કાકા, ફોન બોન કઈ કરતો નથી. આપણા ઠાકર આવી ગયા છે ચા પીવા. બે ચા આપી દો. દેવલા, તારો ભાઈ બંધ. બાઈતા બાઈતા ઓમાં હો આપણે કાચમાં. ઠાકરની ચા. તો મિત્રો, આપણે ધોરાજીથી ઘરે પહોંચી ગયા છીએ. I hope કે તમને મારો વ્લોગ ગમ્યો હશે. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ લોકોને શેર કરો અને આવા જ ગુજરાતી વ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આપણે કાલ બીજા વ્લોગમાં મળીએ. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.